ધ્રબ ગામનો ચેકડેમ તોડવા બાબતે થયેલ અરજી બાદ ગ્રામજનોની સ્પષ્ટતા. મુંદરા તાલુકાના ધ્રબ ગામથી ઉત્તરાદી બાજુએ આવેલ સુરઈ નદીના પટ પર ચેકડેમ આવેલ છે, જે ચેકડેમ બાબતે હાલે ખોટી અફવાઓ ફેલાયેલ છે કે અમુક ઇસમોએ તે ચેકડેમ જાણી જોઈને તોડેલ છે અને તે બાબતે સંબંધિત તંત્ર અને સરકારી કચેરીઓને અરજી ફરિયાદો આપવામાં આવેલ છે, પરંતુ તે ખરી હકીકત રહેલ નથી. તે ચેકડેમનો પાળો છે, તેના કારણે ધ્રબ ગામને ભૂતકાળમાં નુકસાની વેઠવાનો વારો આવેલ અને તે ચેકડેમના પાળાના કારણે ધ્રબ ગામમાં ભૂતકાળમાં પાણી પણ ભરાયેલ છે અને પાળો તૂટવાથી માનવ તેમજ પશુ મરણ પણ થયેલ અને બાજુનો સીમાડાનો રસ્તો પણ ડૂબમાં જાય છે અને તે ચેકડેમમાં પાણીનો જથ્થો મોટા પાયે હોય ગ્રામજનોની સહમતિ અને રજામંદીથી ગામના હિત માટે ચેકડેમનો માત્ર પાળો ખોલવામાં આવેલ હતો કે જેનાથી પાણીનો નિકાલ થઈ શકે અને આવનાર વરસાદના કારણે તે ચેકડેમના પાણીના ઓવરફ્લોના કારણે ગામને કોઈ નુકસાન ન થાય તે માટે પાળો ખોલવામાં આવેલ છે. પરંતુ હાલે મીડિયા અને સોશિયલ મીડિયામાં ખોટા અહેવાલો થકી માત્ર ને માત્ર અદાવત અને પોતાની વાહવાહી મેળવવા માટે અમુક વ્યક્તિઓ જેને ધ્રબ ગામથી કે ગામના હિતથી કોઈ લેવા દેવા નથી અને માત્ર રાજકીય રોટલો શેકવા માટે ચેકડેમ તોડી નાખવા, ખતમ કરી નાખવાના ખોટા અને વાહિયાત આક્ષેપો વાળી અરજી ફરિયાદો કરેલ છે, જે અમો ગ્રામજનો તેનું ખંડન કરીએ છીએ અને તે બાબતે થયેલ અરજીઓ ફરિયાદો રદ કરવા આથી આપશ્રીને રજૂઆત કરીએ છે અને તે બાબતે અમો ગ્રામજનોએ તે નીચે સહીઓ કરી આપેલ છે. તેવું ગ્રામ પંચાયતના લેટર ઉપર ગ્રામજનોની સહીઓ સાથે પ્રાંત અધિકારી તથા પોલીસને લેખિત રજૂઆત કરવામાં આવી છે. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11gujarat Mundra, Kutch.
રજૂઆત અમારી એ છે કે આજે 2 દિવસથી મીડિયા માધ્યમ બધાને ગેરમાર્ગ દોરવામાં આવે છે કે ચેકડેમ ધ્રબ ગામનો તૂટી ગયો છે, તોડવામાં આવ્યો છે. એ સતત ખોટી વાત છે. અને ચેકડેમ તમે જોઈ શકો છો, ચેકડેમ બરાબર એની પરિસ્થિતિમાં પોઝિશનમાં બરાબર જ છે હાલ પણ. અને આજે 4 દિવસથી બધા અધિકારીઓને અને બધા પણ સરકારી કર્મચારીઓ બધાને પણ ખોટું ઉશ્કેરવામાં આવે છે કે ચેકડેમ તૂટ્યો છે, ખોટી ફરિયાદો ગામમાં કરાવે છે અને સતત ફોન જાય છે બધા અધિકારીઓ ઉપર કે કાર્યવાહી કરો ગામના છોકરાઓ ઉપર. નવજવાનિયા કંઈક કર્યું હશે એ ખબર નથી, પણ હાલ ફિલહાલ અમે જોવા આવ્યા છીએ અને તમે પણ જોઈ શકો છો કે ડેમ હાલ ફિલહાલ કમ્પ્લીટ જોવામાં મળે છે. ચેક ડેમ કોઈ તૂટવાની ઈસમ કોઈ સામે આવતા નથી ને કોઈ છે જ નહીં.
અચ્છા, ઓલી બાજુ.
એનું કારણ એવું છે કે પારો અગાઉ પણ ઘણીવાર તૂટી ચૂક્યો છે અને અત્યારે પણ પારો નથી તૂટ્યો, પારાની નીચેની સાઈડ છે એ તૂટી છે. ફોરેસ્ટ વિસ્તાર છે પાછળ, જંગલ વિસ્તાર, એમાંથી પારો તૂટ્યો છે. પારો નથી તૂટ્યો, પારોની બાજુમાં જગ્યા છે ને એ તૂટી છે. અમારો એસે છે ને ગામના નવજવાનો બધા ઉપર, અમારા મોટા 2-3 જણા છે એ બધા પણ નવજવાનો છોકરાઓ છે એના ઉપર કાર્યવાહી થાય એવો પોલીસમાં લખાવતા હતા અને બધી કોર લખાવતા હતા. એટલે છોકરાઓ બધા ભેગા થઈ ને 3 દિવસથી બધા કહે છે કે આપણો કંઈ વાંક નથી ને ખોટું આપણે ગેરમાર્ગ દોરવામાં આવે છે, એટલે ભેગા થયા છે છોકરાઓ.
અચ્છા, આજે આપ
એ મુદ્દા માટે અમે એ રજૂઆત કરવા માંગીએ છીએ કે ચેક ડેમ અમે બરાબર પોઝિશનમાં પડ્યો છે, કોઈ પણ તૂટે એવી શક્યતા છે નહીં. ચેક ડેમ જે સિમેન્ટનો દેખાય છે પાકું એ કમ્પ્લીટ પડ્યું છે, એટલે અમે અહીંયા ભેગા થયા છીએ.
અચ્છા, આ મુદ્દો ઉપર સુધી ચર્ચામાં છે અને હાલ ટોક ઓફ the ટાઉનનો આ મુદ્દો બની રહ્યો છે કે ધ્રબની અંદર આ ચેક ડેમ તૂટ્યો છે, તો આ મુદ્દા ઉપર સરકારી અધિકારીઓ પણ તમારા ઉપર કોઈ ઉપર વલણ કાંઈ કર્યું છે? ફોન બોન આવ્યા છે?
ના, સરકારી અધિકારીના ફોન આવ્યા છે, 2-3 અધિકારીઓના ફોન પણ આવેલા છે અને 2-3 અમારે બધા નવજવાન છોકરા છે એને પૂછવામાં પણ આવ્યું છે તમે એ બધું કર્યું છે ખોટું કામ કે એવી રીતે ફોન આવે છે.
અચ્છા, તમને નથી લાગતું કે પાણી બહુ અમૂલ્ય વસ્તુ છે, પણ પાણી જાય એટલે દુઃખ તો થાય કે નહીં?
પાણી અમૂલ્ય વસ્તુ છે. પાણી હાલ પણ 70 ફૂટ ભરેલો છે હાલ પાણી, અને 30 ફૂટ ચેકડેમની ઓ બાજુ પણ ભરેલું છે, એટલે પાણી ઘણું ભરેલું છે. આ પાણી ભરેલું હતું ને એમાં ગામને તકલીફ થતી હતી. અગાઉ 2 વર્ષ પહેલાં, 12 મહિના પહેલાં જ્યારે વરસાદ પડી છે ને ત્યારથી તકલીફ ગામમાં ઊભી થાય છે, બધા છોકરાઓ કહે છે ને અમે પણ, હું પણ પોતે કહું છું કે એ તકલીફ થાય છે ગામમાં. એ ભૂલથી નથી કર્યું, કર્યું હશે છોકરાઓ, કોઈક નાના છોકરા આવીને પાવડા ગંભીલાથી, અમે આવીને જોયા હતા કે પાવડા ગંભીલાથી થયેલું હતું અને સાવ નાજુક પારો બાંધેલો હતો અને પારો તૂટવાની ગામમાં પાણી ઘણીવાર ચડી ચૂક્યો છે.
અચ્છા, આ જેને
એટલે ગામના છોકરાઓ એમ કહે છે કે આ પારો ન હોય તો ગામના માટે સારું છે.
અચ્છા, આપનું
કોઈ દિવસ નથી થઈ, આગામી સમયે કોઈ પૂછવામાં નથી આવ્યો. આ બધા અમારા વડીલો બધા ભેગા થયા હતા અહીંયા, એ પણ અમને કોઈ નવા જવાનોને કોઈને બોલાવ્યો નથી, ડાયરેક્ટ પોલીસને બોલાવ્યું, અધિકારીઓને અને બધા પણ મોટા મોટા માણસોને ફોન કરીને પત્રકારોને અને મીડિયા માધ્યમ પણ ઘણું બધું ફેલાવી દીધું કે ધ્રબ ગામમાં આવું થયું છે, એટલે આખા કચ્છમાંથી બધાને ફોન આવતા હતા.
આજે આપે રજૂઆત ક્યાં ક્યાં કરી આજે સવારે?
આજે સવારે અમે એસડીએમ સાહેબ પાસે રજૂઆત કરી આવી અને પોલીસમાં પણ એક અરજી દઈ આવ્યા છીએ.
અચ્છા, અરજીમાં શું આપ્યું છે, શું પ્રૂફ છે તમારું?
અરજીમાં પુરાવો અમે બધું દીધું, અગાઉ અમારા ગામમાં નુકસાન થયું છે એ અમે આપી દીધું છે.